આજે આપણે એક નવું જાદુ જોઈએ. આ જાદુ 52 52 પત્તાનું નથી, પણ માત્ર 10 જ પત્તાનું છે. તો એ આપણે 10 પત્તા જુદા કાઢી લઈએ, જેમાં 1થી 5 પત્તા, એકો દોડી તીડી ચોકો પંજો, એમ આપણે જુદા કાઢીએ. જો એકો દોડી તીડી ચોકો પંજો કાળીના લીધા છે અને 1થી 5 લાલના લીધા છે. તમે ગમે તે લઈ શકો, ચોકટ ફૂલીના પણ લઈ શકાય. 1થી 5 ન લેવા હોય તો નવો દસો ગુલ્લો રાણી બાદશાહ એમ 5 5 પત્તા પણ લઈ શકાય, તમારે જે લેવા હોય. હવે આપણે એને ભેળા કરી નાખીએ એ પત્તાને અને ટીપી લઈએ. ટીપી લીધા પછી આપણે પાંચ પાંચ પત્તા છૂટા પાડી દઈએ, 3, 4 અને 5, અને 5 અહીંયા કરીએ, 3, 4 ને 5. તો આમ 5 5 પત્તાની બે ઢગલી આપણે બનાવી. હવે આપણે એને એક આ સાઈડમાંથી પત્તું લઈએ, એક જમણી સાઈડમાંથી પત્તું લઈએ, બબે પત્તા એવી રીતે લેતા જઈએ અને 5 ઢગલી બનાવીએ. ટીપી નાખ્યા છે એટલે મને ખબર નથી કે આ કયા કયા પત્તાની જોડ બને છે. તો આમ 5 જોડ આપણે બબે પત્તાની બનાવી. હવે એને ચત્તા કરીએ. તો અહીંયા પંચો આવ્યો છે, અહીં ચોકો આવ્યો છે, અહીં તીડી આવી છે, અહીં દૂડી આવી છે અને અહીંયા એકો આવ્યો છે. હવે જોડ બની છે તો એની પાછળનું પત્તું કયું છે એ આપણે જોઈએ. જો આ એકો એનો જોડીદાર શોધી આવ્યો, આ દૂડો પણ એનો જોડીદાર શોધીને આવ્યો, આ તીડી પણ એની જોડીદાર શોધી આવી, ચોકો અને આ પંજો. બોલો, ટીપી નાખ્યા તો પણ આ બધા પોતપોતાની જોડમાં ફરી સાથે આવી ગયા. કેવું જાદુ!
બહુ સરસ થયું, વાહ ભાઈ વાહ.
હવે બીજા જાદુ સાથે આપણે ફરી મળશું, તો આવજો.